નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 7 samajik vigyanમાં પાઠ 3 મુઘલ સામ્રાજ્ય એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. પ્રશ્ન 1 છે, વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ છે એ ખાનામાં લખો. 1. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરની જીત માટેના પરિબળો જણાવો. માં આવશે બી, યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો. 2. પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? સી, અકબર અને હેમુ. 3. પાણીપતના પ્રથમ યુદ્ધથી કોનું શાસન શરૂ થયું? એ, મુઘલ. 4. નીચેનામાંથી કોણ મુઘલ સામ્રાજ્યનો શાસક નથી? D, Sher Shah Suri. 5. Grand trunk રોડનું પુનઃનિર્માણ કરાવનાર શાસક કોણ હતો? બી, શેરશાહ સુરી. યોગ્ય જોડકા જોડવાના છે. પેલું છે બાબર, તો એમાં આવશે ડી, બાબરનામા લખનાર શાસક. શેરશાહ સુરી, તો એમાં આવશે એ, ગ્રાન્ડ ટ્રંક રોડ પુનઃનિર્માણ કરનાર શાસક. અકબર, તો એમાં આવશે ઈ, દીન એ ઇલાહી સંપ્રદાયના સ્થાપક. મહારાણા પ્રતાપ, તો એમાં આવશે બી, મેવાડના પ્રતાપી રાજવી. છત્રપતિ શિવાજી, તો સી, હિન્દુ સમ્રાટ તરીકે પ્રખ્યાત. પછી નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું બનાવો. 1. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરનો વિજય થયો હતો. 2. હુમાયુએ દિલ્હી પાસે દીનપનાહ નામનું નગર વસાવ્યું હતું. 3. અકબરે ફતેહપુર સિકરીને પોતાની રાજધાની બનાવી હતી. 4. જહાંગીરની ચતુર અને પ્રતિભાશાળી પત્ની નૂરજહાં હતી. 5. અકબરની સામે પડનાર મહાન રાણા પ્રતાપ હતા. પછી બી આપેલું છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. મુઘલ સામ્રાજ્યમાં થયેલા શાસકો જણાવો. બાબર, હુમાયુ, અકબર, શાહજહાં, જહાંગીર, ઔરંગઝેબ. 2. હુમાયુનું અવસાન કેવી રીતે થયું હતું? સાંજની પ્રાર્થનાનો સમય થતાં વાંચનાલયની સીડીના પગથિયા ઝડપથી ઉતરતા પડી જવાથી હુમાયુનું અવસાન થયું. 3. અકબરને ધર્મસહિષ્ણુ શાસક કેમ ગણવામાં આવે છે? અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને સમાવિષ્ટ કરીને દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર તેમજ બાઇબલ અને કુરાન જેવા મહાગ્રંથોનો ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. આથી એમ કહી શકાય કે અકબર ધર્મ સહિષ્ણુ શાસક ગણવામાં આવે છે. 4. પાણીપતનું બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? આ યુદ્ધમાં કોનો વિજય થયો હતો? પાણીપતનું બીજું યુદ્ધ ઈસવીસન 1556માં અકબર અને હેમુ વચ્ચે થયું. એ યુદ્ધમાં અકબરનો વિજય થયો હતો.
5. શિવાજીના જીવન પર કોનો વ્યાપક પ્રભાવ હતો? શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. 6. અકબરના સમયમાં કયા કયા મહાન ચિત્રકારો થઈ ગયા? અકબરના સમયમાં જશવંત અને બસાવન નામના મહાન ચિત્રકારો થઈ ગયા. 7. તાનસેનની વિશેષતા શું હતી? તાનસેન પોતાના સમયની સર્વશ્રેષ્ઠ સંગીતકાર હતો અને અકબરના નવરત્નોમાંનો એક હતો. 8. શાહજહાંના સમયમાં વિશેષ બાંધકામો શા માટે થયા હતા? શાહજહાંના કલા, સાહિત્ય અને સ્થાપત્યનો ચાહક હતો. શાહજહાંનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે, કારણ કે તેણે તાજમહેલ, મોતી મસ્જિદ, લાલ કિલ્લો અને શાહજહાંના બાદ જેવા સ્થાપત્યોનું નિર્માણ કરાવ્યું હતું. આમ શાહજહાંના સ્થાપત્ય પ્રેમના લીધે વિશેષ બાંધકામો થયા. પ્રશ્ન 4 છે, મને ઓળખો. 1. મેં પાણીપતના પ્રથમ યુદ્ધમાં તોપનો ઉપયોગ કર્યો હતો, બાબર. 2. હું માત્ર 14 વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો, અકબર. 3. અકબરના નવરત્નોમાં સ્થાન પામનાર હું હાજર જવાબી તરીકે ગણાતો, બિરબલ. 4. મુઘલ શાસકોમાં મારી ઓળખ સંગીત કલા, મૂર્તિપૂજા અને ધાર્મિક ઉત્સવોના વિરોધી તરીકેની હતી, ઔરંગઝેબ. 5. મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. હું મારવાડનો વતની હતો, વીર દુર્ગાદાસ રાઠોડ. બી. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. શેરશાહને શાસક કરતા સુધારકના રૂપમાં શા માટે યાદ કરવામાં આવે છે? શેરશાહ ઈસવીસન 1540થી ઈસવીસન 1545ના 5 વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમના મુખ્ય સુધારા નીચે પ્રમાણે છે. 1. શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. 2. તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. 3. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. 4. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું વગેરે સુધારા કરાવ્યા હતા. 2. અકબરના નવરત્નો અને તેમની વિશેષતા જણાવો. અબુલ ફઝલ ઇતિહાસકાર, તાનસેન નોંધપાત્ર સંગીતજ્ઞ અને ગાયક, ટોડરમલ મહેસૂલ અને નાણામંત્રી, અબ્દુલ રહીમ પ્રખ્યાત કવિ, મુલ્લાહ દો પિયાસો હાજર જવાબી અને તીવ્ર બુદ્ધિશાળી, ફૈઝી મધ્યકાલીન ફારસી કવિ, બિરબલ કુશાગ્ર બુદ્ધિવાન, માનસી દક્ષ સેનાનાયક, ફકીર અઝિયો દીન અકબરના સલાહકાર. 3. અકબરના સમયમાં કયા કયા પ્રખ્યાત બાંધકામો થયા હતા? અકબરે ફતેહપુર સિકરી નામનું નગર વિકસાવી તેને પોતાની રાજધાની બનાવી હતી અને ઘણા બધા જાણીતા બાંધકામોની રચના કરી હતી, જેમ કે બુલંદ દરવાજો, સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ, પંચમલ વગેરે. આ ઉપરાંત તેમણે આગ્રામાં એક ભવ્ય કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું.
4. મનસબદારી મહેસૂલ પ્રથા વિશે નોંધ લખો. મનસબ એટલે જાગીર. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબદારી પદ્ધતિમાં મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/3 ભાગ જેટલો હતો. મનસબદાર એ જાગીરનો વડો હોવાથી તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને પોતાની જાગીરના વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો હતો. 5. હલ્દીઘાટીના યુદ્ધ વિશે તમારા શબ્દોમાં નોંધ તૈયાર કરો. હલ્દીઘાટી ઇતિહાસમાં મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે થયેલા યુદ્ધ માટે પ્રસિદ્ધ છે. તે રાજસ્થાન રાજ્યમાં એકલિંગથી 18 કિલોમીટર દૂર આવેલું છે. તે અરવલ્લી પર્વતમાળામાં એક ઘાટ માર્ગ છે. આ સ્થળનું નામ હલ્દી ઘાટી પડ્યું કારણ કે અહીંની માટી હળદર જેવી પીળી છે. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપની હાર થઈ હતી. આ પ્રસંગ સાથે ઘણી બધી વાર્તાઓ અને પ્રસંગો પણ ઇતિહાસમાંથી મળી આવે. પછી છે પાત્રનો ટૂંકમાં પરિચય આપો. 1. શાહજહાં. જહાંગીરના અવસાન બાદ શાહજહાં ઈસવીસન 1627માં દિલ્હીની ગાદી ઉપર બેઠો. શાહજહાંએ દક્ષિણ ભારતમાં દૌલતાબાદ, અહમદનગર, ગોલકોંડા અને બીજાપુર વિજયો મેળવ્યા હતા. શાહજહાં કલા સ્થાપત્ય પ્રેમી હતો. શાહજહાંનો સમય કલા અને સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે. શાહજહાં તેના સુપ્રસિદ્ધ બાંધકામોને લીધે ઇતિહાસમાં મહેલોનો બાંધનાર તરીકે જાણીતો છે. છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી પશ્ચિમ ભારતમાં મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. તેમના વ્યક્તિત્વ ઘડતરમાં માતા જીજાબાઈ, દાદા કોંડદેવ અને ગુરુ સમર્થ રામદાસનો અગત્યનો ફાળો છે. પર્વતીય પ્રદેશમાં ઉપયોગી તેવી ગોરીલા એટલે કે છાપામાર પદ્ધતિનો ખૂબ ચતુરાઈથી ઉપયોગ કરીને શિવાજીએ મુઘલ પાસેથી મરાઠા પ્રદેશ જીતી લીધો. 3. અબુલ ફઝલ. અબુલ ફઝલ અકબરના નવરત્નોમાંના એક વ્યક્તિ હતા. અબુલ ફઝલે અકબરનામા નામના ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી છે. તેણે મહાભારતનો અનુવાદ કર્યો હતો, તેમજ તેમણે બાઇબલનો ફારસી ભાષામાં અનુવાદ કરેલો. મહારાણા પ્રતાપ. મુઘલ સામ્રાજ્યમાં અકબરની સામે મેદાને પડનાર મહારાણા પ્રતાપ મેવાડના પ્રતાપી રાજવી હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું. અકબર વિજયી થયા, પરંતુ રાણા પ્રતાપે ઉદયપુરથી આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સંઘર્ષ ચાલુ જ રાખ્યો હતો. બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા, પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. 51 વર્ષની વયે તેમનું અવસાન થયું. પછી માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની છે. નીચે આપેલા કોષ્ટકમાંથી મુઘલ સમયના 5 શાસકો અને 4 બાંધકામો શોધીને કોષ્ટકની નીચે આપેલી જગ્યામાં લખો. અહીં જગ્યા આપેલી છે, એમાં લખવાનું છે.
પછી નીચે આપેલી જગ્યામાં સમાચાર પત્રો, સામયિકો, શાળા પુસ્તકાલય, ઇન્ટરનેટ કે તમારા શિક્ષકની મદદથી દર્શાવવામાં આપેલ ચિત્રો મેળવીને ચોંટાડો અને તેની વિગતો જાણો. બુલંદ દરવાજો લગાડવાનો, લાલ કિલ્લો, આ તમને ઇન્ટરનેટ પરથી આરામથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.